ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વીસી અને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા તમામ કર્મચારીઓ એકત્રિત થયા હતા અને તાલુકા વિકાસ અધિકારીને પડતર પ્રશ્નોની રજૂઆત કરી હતી આ માટે તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અલગ અલગ પડતર પ્રશ્નો જેમાં વેતન સહિતના મુદ્દાઓનો સમાવેશ થાય છે જેને લઈને તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે તાલુકા વિકાસ અધિકારી તેજલબેનને તેઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એક અન્ય રજૂઆત એ પણ કરવામાં આવી છે કે વાઘોડિયાના એક ગામમાં કોમ્પ્યુટર ઓપરેટર પર વી

વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે અમારા એક ઓપરેટર ઉપર વીસ રૂપિયાની લાંચનો એક કેસ કરેલો છે જે તદ્દન ખોટી રીતે થયેલો છે અને પર્સનલ અદાવતને ધ્યાનમાં લઈને એ વસ્તુ ઘટના બનેલી છે તો અત્યારે દસ દિવસથી વીસ રૂપિયા માટે એ ભાઈ જેલમાં છે તો એનું કંઈક નિરાકરણ સરકારશ્રી લાવે એ બાબતે આજે આપણા માધ્યમથી અમે એક એમને અરજ અરજી આપેલી છે અને અમારી રજૂઆતો હતી તમારો પ્રશ્ન ના સોલ્વ થાય તો શું કરશો કરે અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે અત્યારે આજથી ડભોઈ તાલુકાના તમામ ગ્રામ પંચાયત ઓપરેટરોએ હડતાળનું આયો જાહેર કરેલું છે અને આગળ જો આનું સોલ્યુશન નહીં આવે તો ગાંધીજી જ્યાં માર્ગે અમે આગળ પણ લડત ચાલુ રાખીશું કઈ કઈથી ડભોઈ તાલુકાના તમામ ગામોના છે હું ઢોલાળથી છું વસઈ કરાલી વસઈપુરા મોરપુરા બધા જ ગામોના વિશે આજે અહીં હાજર છે ક્યાં આગળ આવેદનપત્ર આવેદનપત્ર કોને આપ્યું તો આવેદનપત્ર આજે તાલુકા પંચાયત ની અંદર ટીડીઓ મેડમ શ્રી ને આપેલું છે અહીંથી અમે મામલતદાર સાહેબ શ્રી ને પણ આવેદન આપવા જવાના છે